Gujarat સરકારના કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે હિંમતનગર ખાતે મળેલા શિક્ષકોના એક કાર્યક્રમમાં જાહેરમાં Gujarat ના તમામ શિક્ષકોને જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી, પરંતુ એમાં મંત્રીએ કોઈપણ પ્રકારની તારીખ જાહેર કરી ન હતી. મંત્રીની આ જાહેરાત બાદ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ ભીખાભાઈ પટેલે શિક્ષણ મંત્રીના આ નિર્ણય સામે સવાલ ઉઠાવ્યા છે.
સવારથી જ Gujarat ની વિવિધ ટીવી ચેનલોના પ્રતિનિધિઓ, સંવાદદાતાઓના માધ્યમથી જે જાણવા મળ્યું એ પ્રકારે અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે વર્ષોથી, છેલ્લા ચાર વર્ષથી જે આંદોલનો કર્યા અને બધી જ ટીવી ચેનલો અને અખબારોએ જે પ્રકારે કવરેજ આપ્યું, એના કારણે આજે અમારા માટે સવારનો સમય ખૂબ આનંદજનક રહ્યો. માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ, Gujarat ના કેબિનેટ શિક્ષણ મંત્રીએ ગઈકાલે હિંમતનગરની અંદર એક શિક્ષકોના સંમેલનની અંદર જાહેરાત કરી કે અમે Gujarat ના શિક્ષકો અને કર્મચારીઓને જૂની પેન્શન યોજનાની અંદર સમાવેશ કરીશું. ખરેખર આનંદદાયક, આવકારદાયક આ જાહેરાત છે. અમે છેલ્લા ચાર વર્ષથી લડી રહ્યા છીએ. સાથે સાથે Gujarat ના અનેક સંગઠનો, કર્મચારીઓના સંગઠનો વિવિધ મોરચો બનાવી અને પોતાને જૂની પેન્શન યોજના મળે એના માટે પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે મારે આજને આપની ટીવી ચેનલના માધ્યમથી માન્ય શિક્ષણ મંત્રીશ્રીને કહેવું છે કે આપે કાલે જે શિક્ષકોના કાર્યક્રમની અંદર જાહેરાત કરી, એ જાહેરાત જો બધા જ લડત લડી રહેલા શિક્ષક સંગઠનોને બોલાવીને કરી હોત તો અમને વધારે આનંદ થયો હોત. આપે જાહેરાત કરી છે અને આવકારીએ છીએ, પરંતુ આપે જે પદ્ધતિએ, જે જગ્યાએ જાહેરાત કરી એને અમે વખોડીએ છીએ અને જે આગેવાનોને સારું લગાડવા માટે એક સંગઠનને લાભ થાય એ પ્રકારનું આપનું જો નિવેદન આપે કર્યું હશે તો અમે હવે આવનારા સમયની અંદર આપની પાસે આવીશું અને તારીખની માગણી કરીશું. આપને લઈ અને મુખ્યમંત્રી પાસે જઈ અને આપે જે બોલ્યા છો કે તારીખ હમ નહીં બતાએંગે, તો આપ ક્યારે તારીખ બતાવશો એની અમે હવે અવારનવાર આપની પાસે આવીને માગણી કરીશું. હવે અમે કોઈ પણ પ્રકારના આંદોલનો કરીશું નહીં, કારણ કે આપે અમારી માગણી સંતોષી છે.
રાજકોટમાં આગામી સમયમાં ભવ્ય બિઝનેસ એક્સપો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સરદાર ધામ સંસ્થા દ્વારા આગામી સાતમી તારીખથી રાજકોટ ખાતે ભવ્ય બિઝનેસ એક્સપો યોજાવા જઈ રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રભરના વેપારીઓ ભાગ લેવામાં આવનાર.